ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા ભરૂચમાં દક્ષિણ ઝોન કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ. ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ નર્મદા જિલ્લા કોંગ્રેસના વર્કિંગ કમિટીના સભ્યો સાથે બેઠક કરી હતી. Story report by Asad Saiyed.
देखिए, जो महिला सुरक्षा का मुद्दा है, बहुत ही गंभीर मुद्दा है। अब मंच पे खड़े रहकर भाषण देना, प्रधानमंत्री जी ने कुछ दिन पहले भी महिला सुरक्षा की बात करी। अभी देखिए आप, चार पाँच दिन पहले की जो घटना हुई है दाहोद में, छः साल की बच्ची स्कूल जा रही थी और उसी के प्रिंसिपल ने बलात्कार करने की कोशिश करी और जब लड़की ने पीछे लड़की ने को, रोकने की कोशिश करी तो उसका गला घोट के हत्या कर दी गई थी। दस महीने की बच्ची अपने घर में, जो आदमी आता था जाता था, बच्ची के साथ खेलता था, उसने उसका शोषण करने का कोशिश किया। अब इन लोगों को आपने अरेस्ट ज़रूर किया होगा, लेकिन भय क्यों नहीं है लोगों के अंदर, लोग डरते क्यों नहीं हैं? और एक जो रवैया है केंद्र सरकार का, राज्य सरकार का, आज आप गुजरात में देखेंगे तो कोई इसके बारे में बात ही नहीं कर रहा है। आप सोशल मीडिया पे देखिए, आप न्यूज़ में देखिए, थोड़ी बहुत घटना के बारे में बात आ जाती है। विपक्ष इन मुद्दों को उठाता है, ठीक है, हम विपक्ष हैं, हमारा हमारी जिम्मेदारी बनती है, पर यही अगर किसी और राज्य में हुआ जहाँ पे भाजपा की सरकार नहीं है, आप कोलकाता देखिए, कर्नाटका देखिए, आप जम्मू कश्मीर देखिए, कहीं भी देखिए, तो आप कैंडल मार्च निकालेंगे, आप लोगों के ऊपर उंगलियां उठाएंगे, आरोप करेंगे, महिला सुरक्षा की बात करेंगे। तो ये भेदभाव क्यों करती? क्योंकि आपका यहाँ पे सरकार है भाजपा की, तो भाजपा इस पे चुप्पी साधी हुई क्यों है?
ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે, એટલે ભાજપમાં જે કોઈ જાય અને એનો ખેસ પહેરે એને આ ભાજપનું વાયરસ લાગતું હોય છે. તમે જુઓ, જે ગુનાઓ બને છે મહિલાઓ વિરુદ્ધના, એમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના એમના જ લોકો નીકળે છે. એમનો યુવા ભાજપનો મહામંત્રી નીકળ્યો હોય, કોઈ એમની વિચારધારાનો પ્રચારક નીકળ્યો હોય, અને જે કોઈને ખેસ પહેરાવે એમને વાયરસ લાગી જતો હોય. એટલે મારી તો યુવાનોને વિનંતી છે કે આમનું ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે કે આમના ખેસથી અને આમના પડછાયાથી દૂર રહેવું જોઈએ. હું આભાર માનીશ ભરૂચના તમામ અમારા જે મુખ્ય વ્યક્તિઓને અહીંયા બોલાવ્યા હતા, તાલુકાના પ્રમુખોને બોલાવ્યા હતા. બધાને એક ભાવના છે કે અમારે મજબૂતીથી કોંગ્રેસને અહીંયા ભરૂચમાં ખૂબ સારી રીતે ઊભી કરવી છે. અત્યારે છે સંગઠન, એને વધુ બળવત્તર બનાવીશું અને ગ્રાસ રૂટ એટલે કે સ્થાનિક નીચેના સ્તરથી અતિશય અતિશય કરુણ ઘટના, કોઈ પણ વ્યક્તિ છ વર્ષની દીકરી, પહેલા ધોરણમાં ભણતી દીકરી, એના તરફ નજર ખરાબ થઈ જ ના શકે, રાક્ષસ પણ ના વિચારી શકે.
એક છ વર્ષની દીકરીની ઉપર ગાડીમાં નાખીને બળાત્કારની કોશિશ, અને જ્યારે દીકરી રડવા માંડી, ચીસો પાડવા માંડી તો ગળું દબાવીને એને મારી નાખી. અને એ પછી કોઈ રીઢો ગુનેગાર હોય એમ આખો દિવસ લાશ ગાડીમાં રાખી, નિશાળના બાળકો બીજા નીકળી ગયા પછી ગાડીમાંથી લાશને શાળાના રૂમની પાછળ મૂકવાની, એનું દફતર શાળાના રૂમના દરવાજે મૂકી આવવાનું, ગાડી ગોધરા જઈને ધોવરાવી નાખવાની કે જેથી અંદર સરખી સાફ કરી નાખાવડાવવાની કે જેથી પકડાય નહીં. આવો ગુનાહિત માનસવાળો માણસ ભાજપની વિચારધારાનો પ્રચારક નીકળ્યો. એમના જ ફેસ ઉપરના ફોટાઓ મેં મૂક્યા. ત્યારે આવા નરાધમ રાક્ષસ વિશે નથી વડાપ્રધાન શ્રી એક શબ્દ બોલ્યા, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, મને ખબર નથી એમનું બહુ પાવરફુલ ઇંગ્લિશ છે કે નહીં, વેસ્ટ બેંગાલમાં, બંગાળમાં, દેશના બીજા છેડે ઘટના બની, ક્યાંય ઘટના બને ખરાબ છે, એના માટે લાંબા લાંબા ટ્વીટ કરતા હતા. આજે આ દાહોદની ઘટનામાં એ નરાધમ રાક્ષસ વિશે એક શબ્દ નથી બોલ્યા. શેરીઓમાં ભાજપવાળા કેન્ડલ માર્ચ કાઢતા હતા. શું આ દીકરી આપણી દીકરી નથી? અરે ગરીબ ઘરની બક્ષીપંચની આ દીકરી હતી, એના માટે ભાજપવાળાએ રોડ પર કેન્ડલ માર્ચ લઈને નહીં આવવાનું, કારણ કે તમારો પ્રચારક છે. આ અતિશય દુઃખદ ઘટના છે અને સખત શબ્દોમાં એક એક ગુજરાતી આને વખોડી રહ્યા છે.